Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરીશું જયા પાર્વતીના વ્રત વિશે. હિન્દુ ધર્મમાં દર વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની તેરસની તિથિથી જયા પાર્વતી વ્રત રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે શિવ ગૌરીની પૂજા કરવાથી સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. હિન્દુ ધર્મમાં અનેક પ્રકારના વ્રતો અને ઉપવાસનું મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. મહિલાઓ પોતાના સૌભાગ્યની રક્ષા અને સુખાકારી માટે વિવિધ વ્રતો કરે છે. ત્યારે હવે વ્રતો અને તહેવારોનો સમય શરૂ થવા જઈ રહ્યો છે. પરિણીતાઓ અને કુંવારી કન્યાઓ જયા પાર્વતીનું વ્રત ખાસ કરે છે, કારણ કે માતા પાર્વતી અને ભગવાન શિવના આશીર્વાદથી તેમને સારો વર અને ખુશહાલ દાંપત્ય જીવનના શુભાશીષ મળે છે. હાલ અષાઢ માસ ચાલુ છે ત્યારે અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસથી જયા પાર્વતીના વ્રતની શરૂઆત થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર શિવ ગૌરીની પૂજા ઉપાસના કરવાથી અખંડ સૌભાગ્યના આશીર્વાદ મળે છે અને લગ્ન જીવનમાં આવનારી સમસ્યાઓ દૂર થાય છે. આ સાથે કુંવારી કન્યાઓને આ વ્રતના ફળ સ્વરૂપે મનપસંદ વરની પ્રાપ્તિ થાય છે. પંચાંગ અનુસાર આ વર્ષે ઓગણીસ જુલાઈથી જયા પાર્વતી વ્રત રાખવામાં આવશે. ભગવાન શિવ અને માતા પાર્વતીની આરાધના માટે આ દિવસ સૌથી ઉત્તમ માનવામાં આવ્યો છે. તેને ગૌરી વ્રત પણ કહેવામાં આવે છે. તો ચાલો જાણીએ જયા પાર્વતી વ્રતની સાચી તિથિ અને શુભ મુહૂર્ત. પંચાંગ અનુસાર અષાઢ મહિનાની શુક્લ પક્ષની તેરસનો આરંભ અઢાર જુલાઈ રાત્રે આઠ વાગ્યે ચુમ્માલીસ મિનિટ પર થશે અને બીજી દિવસે એટલે કે ઓગણીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે સાત વાગે અને એકતાલીસ મિનિટ પર પૂર્ણ થશે. આ વર્ષે ઓગણીસ જુલાઈ શુક્રવાર જયા પાર્વતી અથવા તો ગૌરી વ્રત રાખવામાં આવશે. પૂજાનું શુભ મુહૂર્ત. જયા પાર્વતી વ્રતના દિવસે પ્રદોષ કાળમાં પૂજા કરવા માટે સૌથી ઉત્તમ મુહૂર્ત માનવામાં આવે છે. આ દિવસે સાંજે સાત વાગ્યે ઓગણીસ મિનિટથી અને રાત્રે નવ વાગ્યે ત્રેવીસ મિનિટ સુધી પ્રદોષ કાળનું મુહૂર્ત રહેશે. પૂજા વિધિ. જયા પાર્વતીના વ્રતના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કર્યા બાદ સ્વચ્છ કપડાં પહેરો, ત્યારબાદ મંદિરની સફાઈ કરો અને શિવ ગૌરીની પ્રતિમા સામે દીવો પ્રગટાવો. હવે તેમને ફૂલ, ફળ, ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પિત કરો અને પૂજા દરમિયાન તેમને ખીરનો ભોગ લગાવો.
તો મિત્રો, આવી રીતના જે જયા પાર્વતીની શરૂઆત થઈ રહી છે, તો બહેનો છે એ બહેનો માટે ખાસ આપણે આ વિડીયો બનાવી રહ્યા છે જયા પાર્વતીનો વ્રત ક્યારથી શરૂ થાય છે તેના વિશે. તો આશા રાખીએ છીએ કે તમને આ વિડીયોના માધ્યમથી તમને જયા પાર્વતી ક્યારે શરૂ થશે એ ખ્યાલ આવી ગયો હશે. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવા લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.